કૃષ્ણ કનૈયા લાલ કી જય. હાલ કાના લઈ લે ગાડું, જાત્રાએ જાવું છે. કાનો મારો ગાડું હાકે, ગોપીઓ ગાડામાં બેઠી છે. ચાર ધામની જાત્રા કરાવે રે, કરાવે રે. હાલ કાના લઈ લે ગાડું, જાત્રાએ જાવું છે. પેલું તે ધામ બાપા દ્વારિકાનું આયું રે. હે રણછોડરાયને કેજો ઊભું રાખે રે, રાખે રે. હાલ કાના લઈ લે ગાડું, જાત્રાએ જાવું છે. હાલ કાના લઈ લે ગાડું, જાત્રાએ જાવું છે. ગોમતીજીમાં સ્નાન કરાવે રે, કરાવે રે. હાલ કાના લઈ લે ગાડું, જાત્રાએ જાવું છે. બીજું તે ધામ બાપા હરિદ્વારનું આવ્યું રે. ઋષિકેશને કેજો ઊભું રાખે રે, રાખે રે. હાલ કાના લઈ લે ગાડું, જાત્રાએ જાવું છે. હાલ કાના લઈ લે ગાડું, જાત્રાએ જાવું છે. ગંગાજીમાં સ્નાન કરાવે રે, કરાવે રે. હાલ કાના લઈ લે ગાડું, જાત્રાએ જાવું છે. ત્રીજું તે ધામ બાપા અયોધ્યાનું આવ્યું રે. રાજા રામને કેજો ઊભું રાખે રે, રાખે રે. હાલ કાના લઈ લે ગાડું, જાત્રાએ જાવું છે. હાલ કાના લઈ લે ગાડું, જાત્રાએ જાવું છે. કાનો મારો ગાડું હાકે, ગોપીઓ ગાડામાં બેઠી છે. સરયુજીમાં સ્નાન કરાવે રે, કરાવે રે. હાલ કાના લઈ લે ગાડું, જાત્રાએ જાવું છે. ચોથું તે ધામ બાપા સોમનાથનું આવ્યું રે. મહાદેવજીને કેજો ઊભું રાખે રે, રાખે રે. હાલ કાના લઈ લે ગાડું, જાત્રાએ જાવું છે. કાનો મારો ગાડું હાકે, ગોપીઓ ગાડામાં બેઠી છે. ત્રિવેણીમાં સ્નાન કરાવે રે, કરાવે રે. હાલ કાના લઈ લે ગાડું, જાત્રાએ જાવું છે. હાલ કાના લઈ લે ગાડું, જાત્રાએ જાવું છે. કાનો મારો ગાડું હાકે, ગોપીઓ ગાડામાં બેઠી છે. ચાર ધામની જાત્રા કરાવે રે, કરાવે રે. હાલ કાના લઈ લે ગાડું, જાત્રાએ જાવું છે. બોલો ભોળાનાથની જય. ચાર ધામની જાત્રા કરવાની જય.